નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના વોર્ડ નંબર 11 વિસ્તારમાં વિકાસ કાર્યોને ગતિ આપવા માટે અંદાજિત 4 કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 11 વિસ્તારમાં વિકાસ કાર્યોને ગતિ આપવા માટે અંદાજિત 4 કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. શહેરનો પાયો મજબૂત બને અને સ્થાનિકોને રોજિંદા સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થાય તે હેતુથી માર્ગ, ડ્રેનેજ, લાઇટિંગ અને પાણીની સપ્લાય જેવી સુવિધાઓ માટે આ કામગીરીનો પ્રારંભ કરાયો છે. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ધારાસભ્ય અને નગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિકાસની દિશામાં મોટા પગલાં ભરવામાં આવી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ બીજી તરફ સ્થાનિક રહેવાસીઓએ તેમની લાંબી ચાલતી સમસ્યાઓને લઈને ધારાસભ્યનો ઘેરાવો કરી રજૂઆત કરી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.